હા મિત્રો, તમે આના અંદર કામે આવવા માગતા હોય તો તમે આના અંદરથી સારી એવી ઇન્કમ કરી શકો છો. તો દોસ્તો, તમે એ જોઈ શકો છો, આ છે જે સોલાર પેનલ છે તેના અંદર પેનલ આવે છે 31, આના અંદર જે પ્લેટ હોય છે તે આવે છે. અને અહીંયા તમે એ જોઈ શકો છો, આ રીતની ખોલવામાં આવે છે. અને તો હેલો દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગમાં. મારું નામ છે અશોક ચૌહાણ. તમે દેખી રહ્યા છો I am good Facebook page અને I am good Vlogs YouTube channel. તો દોસ્તો, હું છું ફ્રી બેઠો તો ઘરે, તો ફ્રી બેઠો એટલા માટે મેં એવો વિચાર કર્યો કે આપણો જે દિવસ છે એકદમ ફ્રી જાય છે, કોઈ ઇન્કમ નથી થતી. તો મેં વિચાર્યું કે ચાલો આપણે સોલારના અંદર જઈએ. તો એટલા માટે મને સેફ્ટી પહેરવામાં આવી છે. તમે એ જોતા હશો, તમને નવાઈ લાગતી કે શું પહેરવા છે. તો સેફ્ટીનું છે, એક હેલ્મેટ હોય છે, એક બૂટ હોય છે. તો બૂટ આગળ પડે છે, હેલ્મેટ પણ આગળ પડ્યું છે, એટલા માટે મેં પહેરીને આ વિડીયો શૂટ નથી કરતો. તો દોસ્તો, કેવી રીતે ફિટ કરવામાં આવે છે હું તમને બધું દેખાડવાનું છું વિડીયોના અંદર. તમે ઉપર જોઈ શકો છો, આ સોલાર પેનલ જે ફિટ કરી છે આ મેં જાતે કરી છે. અને દોસ્તો, આના અંદર ઘણું બધું ધ્યાન રાખવું પડે છે, કેમ કે આપણે જે હેલ્મેટને આપણા પાસે બૂટ ના હોય તો આપણને અહીંયા કોઈ સાહેબ દેખવા માટે આવે, સુપરવાઇઝર છે, તો આપણે કાઢી મૂકવામાં આવે છે, કેમ કે આપણી પાસે સેફ્ટી નથી હોતી. તો સેફ્ટી એટલા માટે આવે છે અને આપણે નુકસાન ન થાય, કોઈ પડી જાય, રાફ્ટર પડી જાય, કોઈ પર્લિંગ પડી જાય, એટલા માટે એ આપણને આપે છે. તો દોસ્તો, કેવી રીતે ફિટ કરે છે ચાલો હું તમને થોડું દેખાડી દઉં. તો દોસ્તો, તમે એ જોઈ શકો છો, આ છે જે સોલાર પેનલ છે તેના અંદર પેનલ આવે છે 31, આના અંદર જે પ્લેટ હોય છે તે આવે છે. અને અહીંયા તમે જોઈ શકો છો, 30 વર્ષની વોરંટી પણ આવે છે. તો 30 વર્ષ સુધી એને કંઈ પણ થતું નથી, કોઈ પણ ઉપર વરસાદ પડે, ગમે એટલી ગરમી પડે તો કંઈ એને થવાનું નથી. તો એ તમે જોઈ શકો છો, આ રીતનું બોક્સ આવે છે. આ બોક્સના અંદર 31 પ્લેટ આવે છે. તો આને ખોલે છે, તો તમે એ જોઈ શકો છો, આ રીતની ખોલવામાં આવે છે અને ખોલ્યા પછી આ રીતની એ લોકો અહીંયા લઈને જાય છે. અને અહીંયા તમે જોઈ શકો છો, આ રીતના લોકો ફિટ કરે છે. તો તેને સારી એવી ફિટિંગ કરવી પડે છે, નહીંતર થોડું જો ખરાબી આવી જાય તો ફિટ પણ નથી થતી. તો તમે જોઈ શકો છો, ઘણા લોકો એ ફિટ કરી રહ્યા છે, જે લેબર છે તે. તો અહીંયા ઘણા બધા લેબરો છે. અહીંયા અલગ અલગ ટેબલ બનાવવામાં આવે છે. આ તમે જોઈ શકો છો, આ ટેબલ છે અને ટેબલ કહેવામાં આવે છે. તો અલગ અલગ પ્રકારનો અલગ અલગ વિભાગમાં લોકો તેને તેમની પગાર લેતા હોય છે, તેમના પૈસા લેતા હોય, ઉધડું પણ રાખતા હોય છે. તો આ રીતનું કરતા હોય છે, તમે એ જોઈ શકો છો. મિત્રો, તમે એ જોઈ શકો છો, આ જે રાફ્ટર છે તેનું જે મટીરિયલ છે ઘણું બધું મજબૂત આવે છે. આ એક પ્યોર ગજવલ હોય છે. આજે અમે જ કામ કર્યું છે આના અંદર પહેલી વખત. તો આના ઉપર ઘણો બધો વરસાદ પડ્યો છે, પણ તેને કોઈ કાટ પણ લાગ્યું નથી. એ તમે જોઈ શકો છો, આ રીતનું હોય છે કે તેના ઉપર કાટે પણ નથી લાગતો. અને આ કાટ એટલા માટે નથી લાગતો કે તે ગજવેલ પ્યોર હોય છે. તો તમે જોઈ શકો છો, કંપની છે એકદમ કોઈ પણ વસ્તુ બનાવે તો મજબૂત બનાવે છે. અને કંપની જે ખરીદતી હોય તે પણ સારું એવું મટીરિયલ ખરીદતી હોય છે. તમે જોઈ શકો છો, આ રીતનું લગાવેલું છે ને આ રીતનું. અને મેં ઘણી જગ્યાએ જોયું છે કે જે સોલાર પેનલ જે ફિટ કરી છે તેના અંદર એવું ફિટ કરવામાં આવ્યું છે કે આપણે સેન્સર કે ને સેન્સર રીતે પ્લેટ ફિટ કરવામાં આવે છે. જે સૂરજ નીચો ઢળી જાય તો આ રીતની એમ ફરી જાય છે તેવી પ્લેટો મેં પણ જોઈ છે. આના અંદર તો એવું નહીં લગાવેલું. આના ઉપર એક રોબોટ પણ લગાવવામાં આવશે. જે પ્લેટ છે તેના ઉપર રોબોટ લગાવવામાં આવે છે, કેમ કે પ્લેટ સાફ કરવા માટે. તો એ રોબોટ પણ આના ઉપર લાગશે. તો આ રીતનું છે, તમે જોઈ શકો છો. હા મિત્રો, તમે આના અંદર કામે આવવા માગતા હોય તો તમે આના અંદરથી સારી એવી ઇન્કમ કરી શકો છો. તો તમારે જો આવવું હોય તો આ જે વિડીયો છે, વિડીયોના કમેન્ટ બોક્સમાં હું તમને નંબર પિન કરી દઈશ, જે આપણા સુપરવાઇઝર છે, જે તે રાખતા હોય કામ તેમનો. તો દોસ્તો, આ વિડીયોને તમે લાઈક કરજો, આગળ શેર કરજો, ઘણા લોકો સુધી પહોંચે ને કોઈ તેમને જરૂરિયાતમંદ લોકો પાસે પહોંચી જાય તો તે પણ કામે આવી શકે છે. તો દોસ્તો, બસ આજના વ્લોગમાં આટલું જ. આપણે નેક્સ્ટ ટાઈમ એક નવો વ્લોગ આવવાનો છે. ઘણા બધા એમ તો હું વ્લોગ બનાવું છું, કોઈ કલાકારના ઘર, કોઈ કલાકાર સાથે મુલાકાત, તો એ આવવાનો છે. તો જરૂરથી આપણે આ પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એવા ઘણા બધા વ્લોગ તમને જોવા મળશે આ પેજના અંદર. તો બસ દોસ્તો, આટલું જ. ધન્યવાદ.